સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના વડગામમાં બનેલી લૂંટ વિથ મર્ડરની ઘટનામાં પોલીસે આરોપીને ઝડપી લીધો છે. દસાડા તાલુકામાં વડગામમાં 71 વર્ષના શાંતાબેન શંકરભાઈ ડોડિયા ઘરે સૂતા હતા ત્યારે ચોરી કરવાના ઈરાદે આવેલા એક શખ્સે શાંતાબેને કાનમાં પહેરેલ સોનાના વારિયા ખેંચીને તેમજ હાથમાં પહેરેલ સોનાની બંગડીઓની લૂંટ કરીને વૃદ્ધાનું ગળું દબાવીને અથવા મોઢા ઉપર ડૂમો દઈને મારી નાખવાનો ગુનો નોંધાયો હતો. 28 ડિસેમ્બર 2024ની આ ઘટનામાં ડીઆઈજીપી ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચનાથી ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી શ્રી જેડી પુરોહિતના અધ્યક્ષ સ્થાને સીટની રચના કરવામાં આવી હતી. જે અન્વયે એલસીબીની ટીમ તે દિશામાં પ્રયત્નશીલ હતી ત્યારે હ્યુમન સોર્સ દ્વારા એવી બાતમી મળી હતી કે આ ગુનાનો આરોપી મુદ્દામાલ લઈને પોતાના વતન આણંદ જિલ્લાના કિંખલોલ ગામે છુપાયો છે. આથી આ શખ્સને ઝડપી લઈ આગવી ઢબે પૂછપરછ કરતા સતીશભાઈ રમેશભાઈ રાજપરમાર નામના આ શખ્સે ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે તેના વતનમાં સંતાડેલ લૂંટ કરેલા ઘરેણાં પણ કબજે કર્યા છે.